તો ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ આજે ડુંગળીમાં. તો આપણે ડુંગળી કરી છે 3 વીઘાની. તો 3 વીઘાની ડુંગળીમાં 1.5 વીઘાની પંચગંગા બનાવેલી છે અને 1.5 વીઘામાં બાહુબલી છે. તો ડુંગળીને 70 દિવસ થયા છે, 2 મહિના અને 10 દિવસ, એટલે 70 દિવસ થયા છે. તો 70 દિવસમાં આપણે દડા કેવડા કર્યા છે અને કેવી રીતે કર્યા છે, તો ચાલો આપણે જાણીએ. ચાલો મિત્રો, આપણે તો ડુંગળી તમને દેખાડું. આ ડુંગળી છે. તો 70 દિવસમાં આ પંચગંગા છે. તો 70 દિવસમાં આપણે આવડી ડુંગળી બનાવી છે. હવે વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબર જરૂર કરજો અને કોમેન્ટમાં તમારો નંબર નાખજો, જે ભાઈને ડુંગળી હોય તે અમે તમને દવા બતાવશું. તો બધાને જય માતાજી. ચાલો ખેડૂત મિત્રો.